પારડીમાં યુથ ક્લબ દ્વારા આયોજિત પતંગોત્સવમાં ઉત્સાહભર્યો માહોલ જોવા મળ્યો હતો, જેમાં વલસાડ ડાંગના સાંસદ ધવલ પટેલના હસ્તે પતંગોત્સવને લઈને આરંભ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે સાંસદ ધવલ પટેલે જાતે પતંગ ચગાવ્યા હતા. દોરા પર માંજા ચડાવવાની જે પ્રક્રિયા છે તેમાં પણ ભાગ લીધો હતો. સાથે જ સ્થાનિક સ્ટોલ ધારકો પાસેથી પતંગની ખરીદી કરી હતી અને વોકલ ફોર લોકલનો સંદેશ આપ્યો. જ્યારે ઉત્તરાયણ પર્વ દરમિયાન ચાઇનીઝ દોરીનો ઉપયોગ ન કરવા અને સુરક્ષિત ઉત્સવ ઉજવવા તેમણે જાહેર અપીલ કરી હતી. આ પતંગોત્સવમાં પારડી સહિત આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા અને સમગ્ર કાર્યક્રમમાં ઉત્સવમય વાતાવરણ સંપન્ન થયો હતો.
ખાસ કરીને જે મોદી સાહેબ આત્મનિર્ભર ભારત અને વોકલ ફોર લોકલ પર જે ભાર મૂકે છે, એનાથી અમે પણ પ્રયત્ન કર્યો છે કે આજે પારડીમાં જે લોકલ આપણા પતંગના બધા જે વિક્રેતાઓ છે ત્યાં જઈને મેં લોકલ પતંગ, ખાસ કરીને ઓપરેશન સિંદૂરના પતંગ, મોદી સાહેબના પતંગ અમે ખરીદદારી પણ કરી છે. આપણે પણ જેટલી પણ ઉત્તરાયણની ખરીદદારી કરીએ, ચાહે પતંગ હોય, દોરો હોય કે બીજી કોઈ પણ સામગ્રી હોય, એ આપણે લોકલ વિક્રેતા પાસે જ લઈએ અને સાથે સાથે કોઈ પશુ પક્ષીઓને નુકસાન ના પહોંચે એના માટે આપણે ચાઇનીઝ દોરો કોઈ પણ રીતે વાપરીએ નહીં.